નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડાના ખાખરીયા ગામે બસ સ્ટેન્ડ ફળિયામાં ફરી દીપડાએ વાછરડાનો કર્યો શિકાર. જાંબુઘોડાના ખાખરીયા ગામે બસ સ્ટેન્ડવાળા ફળિયામાં સતત બીજી રાત્રે પણ દીપડાએ વાછરડાનો શિકાર કરી ઉઠાવી જતા રહીશોમાં ફફડાટ મચી જવા પામી. પ્રાપ્ત માહિતી મુજબ જાંબુઘોડા તાલુકાના ખાખરિયા ગામની સીમા ટોલફળિયામાં રહેતા નાનજીભાઈ સોમાભાઈ બારિયા ખેતરમાં બનાવેલા કોળિયામાંથી દીપડાએ વાછરડાને ફાડી ખાધું હતું અને તેની સતત બીજી રાત્રે પણ ખાખરિયા ગામના બસ સ્ટેન્ડ ફળિયામાં રહેતા ગૌતમભાઈ મોહનભાઈ બારિયાના ઘર પાસે જે કોળિયામાં લગભગ બાવીસ દિવસના નાના વાછરડાને બાંધેલું હતું, જ્યાં રાત્રિના બારેક વાગ્યાના સમયની આસપાસ દીપડાએ શિકારની શોધમાં નીકળેલા આ વાછરડાને શિકાર કરી લીધું હતું. ત્યારબાદ ખેતરમાંથી જંગલ તરફ ખસેડીને લઈ ગયું હતું. આ બાબતની જાણ એસવી રાઓલને કરાતા તાત્કાલિક ફોરેસ્ટ તેમજ બીજગાર્ડને જાણ કરીને સ્થળ પર રવાના કર્યા હતા. તેમજ સતત બીજી વાર દીપડાએ બે રાત્રિમાં બે વાછરડાનું મરણ કરાતા વન્ય પ્રાણી વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે પાંજરું મૂકવામાં આવ્યું છે અને સતત આ.